Chhota Udepur જિલ્લાના પાવી જેતપુરમાં ભારજ નદીની એક તરફ રાસલી ગામ આવેલું છે તો બીજી તરફ શિહોદ ગામ આવેલું છે. બંને ગામ વચ્ચે માત્ર 1 કિલોમીટરનું અંતર છે, છતાં લોકોને 40 કિલોમીટર સુધી ફરીને જવું પડે છે, કારણ કે બંને ગામ વચ્ચે કોઈ રસ્તો નથી. જેથી ગામના યુવાનોએ ફાળો ઉઘરાવીને નદીના પટમાંથી ડાયવર્ઝન બનાવવાનું નક્કી કર્યું અને 35,000ના ખર્ચે ડાયવર્ઝન બનાવ્યું પણ ખરું. મહત્વનું છે કે અગાઉ 2 વખત અહીં સરકાર દ્વારા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, પરંતુ 6 કરોડના ખર્ચે માત્ર 2 જ મહિનામાં કરોડોનો ખર્ચ પાણીમાં વહી ગયો અને જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી હતી.
તકલીફ થાય, ઉપરથી રેલવે પરથી જવાનું, બીજો કોઈ રસ્તો જ નહીં. અને આ પાણી ઓછું થયું તો નદી બ્રિજ જવા દેલું, પણ તેમાં બી તકલીફ. ઘણા લોકો, એક ભાઈ તો એવું થયેલું વચ્ચે કે બાઇક લઈને સરકતેલા, પાણી વધારે હતું તો બાઇક છોડી દીધી અંદર એમ, અને ચાલતો નીકળી ગયો બહાર એમ.
આ ફાળાથી બનાવ્યું કે ગમે તેમ કરી મહેનત કરીને બનાવ્યું છે એમ. એ ડાયવર્ઝન બન્યું, એ તૂટી ગયું અને પૈસા બધા જ ચરી ગયા. તો લાખ રૂપિયા 1 કરોડનો ખર્ચો પણ કર્યો નથી એ લોકો. કાદુ બધું ભાઈ પૂરીને ડાયવર્ઝનમાં એવું રહેતું છે. પેલું અમે કીધું એને આ નહીં કરે, આ નહીં કરે, તો કાદુ પૂર્યું કે તમે વર્ગ આગેલે ડાયવર્ઝન તોડી ખાજ્યા, પાછું ડાયવર્ઝન તોડી ખાજવાનું, આવું બોલ્યા હતા.
કેટલા ડાયવર્ઝન?
દો ડાયવર્ઝન તૂટી ગયા.
પહેલા પણ બે વાર ડાયવર્ઝન બનાવ્યા હતા, જેનાથી ઘણી બધી રાહત થઈ હતી. આ સ્થાનિક આપણે સિથોલ, સિહોદ અને મોટી રાશિના યુવાનો જે જહેમત કરીને આ ડાયવર્ઝન બનાવવાથી આજુબાજુના ઘણા બધા લોકોને આ રાહત થઈ છે. આમ આપણે ફરીને જઈએ તો 40 કિલોમીટરનો ફેરો થાય.
કે કમસે કમ તંત્ર નહીં પણ અહીંની પ્રજા અને યુવાનો જાગી આ એક જાગૃત કામ કહેવાય, એક સારું કામ છે જનતા માટે કે આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું અને આજે આપણે ડાયવર્ઝન પર પસાર થઈ રહ્યા છે. પણ મારું સાથે સાથે એ તંત્રને અને સરકારને કહેવું છે કે જો આ બુદ્ધિ અને આ સમજ એક ગામમાં રહેતા ગ્રામીણ જનતાને હોય અને ડાયવર્ઝન બનાવવાનું એમના વિચાર આવતો હોય તો આ તંત્રને કેમ નહીં?
છેલ્લા 3-4 મહિનાથી આ જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યા હતા એ ધોવાઈ ગયા છે. પહેલાં પહેલું કે આ વરસાદ જે પુલ તૂટ્યો એને એક વર્ષ ઉપર થઈ ગયું છે અને